તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Gujarati_king_vlogમાં.
બ્લોગમાં. તો અમે અટાણે આવ્યા છે વાડી, વાડીનું તમને વિસ્તાર દેખાડીએ કઈ રીતનું છે.
આ જો સોહિલભાઈની વાડી છે, જોવા પાછળ. હાલો સોહિલભાઈ, તો તમે જાય.
તો તમને આગળ વિડીયોમાં દેખાડીએ કઈ રીતનું છે બધું. હાર્દિકભાઈ જમરૂખ ખાવા જોડ્યા છે, એના મનમાં કે હું પેલો જ ખાઈ લઉં, તો હવે જોઈએ આગળ જોડે.
ભાઈ ભાઈ જમરૂ ખાવા પેલા આપણે
હા તો તું ખાઈ લે પેલા, એમાં હે તો તું જમરૂખ ખાઈ ને. તો હાર્દિકભાઈ જમરૂખ ખાવા પૂગી ગયા છે, એના મનમાં કે હું પેલો લાભ લઈ લઉં. હા તો તમે લાભ લઈ લો, તો કે એમાં છે કે નથી ખબર પડી જાય. મારું ખેતર હોય મને ખબર હોય ને જમરૂખ છે કે નથી.
છે જમરૂક જોડે પછી તમને દેખાડીએ.
હા જોઈ લો,
સોહિલભાઈ પેલા દોડીને પૂગી જાય અહીંયા.
હવે જમરૂખ દેખાય.
સોહિલભાઈ
મને આનું ખબર જ હતી કે જમરૂખ ન હોય. હાર્દિકભાઈ તમે ભલે પેલા થોડીને આવ્યા હોય,
સોહિલભાઈ આમાં જમરૂક છે, પણ જો તમે જોઈ શકો છો એટલી એટલી વાસી આમાં ખાવા ખાવા લાયક નથી.
એટલી વારમાં મોટા હોય ગોતવાના હોય મોટા. આજે આગળ દેખાડીએ બીજું કઈ રીતનું છે, હું ખાવાનું છે કે નથી.
જો આ સોહિલભાઈની જમરૂકડી છે, પણ એમાં જમરૂક નથી, ઝીણા ઝીણા છે, એમાં કઈ ખાવાનું નથી. આમ
હવે આપણે જાય કે જો તો હાર્દિકભાઈ લાભ લીધો તો જમરૂખનો કેવો ભાઈ એનો લાભ લીધો.
જો ભાઈ એવડી જમરૂક મેળવી
હવે તમને આગળના વિડીયોમાં દેખાડીએ કેળા છે કે નથી, તો બનાવી રહેજો.
કડસું છે ગાઈસ, જો કડસું છે કડસું.
જો તો ભાઈ આ ઝાડવું કી છે, ઝાડવાનું નામ આવડતું હોય તો તમે જો કહેજો નામ.
તો કોમેન્ટમાં લખજો ભાઈ આ ઝાડવાનું નામ શું છે, કોમેન્ટ કરજો.
હા ભાઈ કમેન્ટમાં લખજો કી ઝાડવાના.
સોહિલભાઈ આમ સૂર્ય દેખાડો, કેટલું મસ્ત વ્યૂ આવે છે.
હા બોલો.
જો ભાઈ સૂર્યનું કેટલું મસ્ત વ્યૂ આવે છે ભાઈ, જો મસ્ત વ્યૂ આવે છે અત્યારે.
સૂર્યનું હા મસ્ત આવે. ગુજરાતની તો હરિયાળી જ અલગ છે ભાઈ, ગુજરાતની તો વાતો જ ન થાય.
આ સોહિલ
જો તો આ ધાણા છે, એવડા એવડા થયા, હજી મોટા થાય, એક બે એક મહિનો દીમાં મોટા થઈ જાય. તો હાર્દિકભાઈ આગળ આગળ જાય છે, હવે હવે એમાં માછલા માછલા છે કે નથી તમને દેખાડીએ, માછલા છે કે નથી.
ખતરનાક વાઇબ છે,
ખતરનાક એટલે બહુ ઊંડી છે, આમાં માછલા દેખાતા તો નથી.
બહુ ખતરનાક વાઇબ છે ભાઈ. આમાં શું કઈ કઈ માછલા નથી દેખાતા અત્યારે.
માછલા મતલબ મચ્છી. તો કેળા ખાવા જાય, કેળા છે કે આ બદામડી છે, બદામ છે.
ગોતીએ કે છે કે નહીં એમ કોને ખબર. કાશી
અરે હાર્દિકભાઈ પડી જતા અડી, જો પગું સોળે. હવે ગારો ગારો થઈ ગયા ભાઈ.
ગારો છે આપણે ભાઈ રસ્તો નહીં ભાઈ.
હવે બદામો ગોતીએ, બદામો દેખાય નથી દેખાતી ભાઈ. દેખાય ભાઈ હાર્દિકભાઈ તમને દેખાણી?
હા ભાઈ બદામો નથી અત્યારે, નાની છે બદામો.
ચાલો કેળું જોઈએ આપણે, કેળા છે કે નથી. જો તો કાંઈ ફૂગી ગયા કેળામાં, કેળા છે કે નથી જોઈએ. હવે ફૂલ ગારો છે.
પાણી વાળું એટલે ગારો હોય તમારે શું
કેળાની એક લૂંગ છે હવે, એ પણ કાચી છે ને બીજી છે, બે લૂંગ છે કેળાની. જેને ખાવા હોય આવી જાય મારી વાડે વાડીએ. એક શીકુડી છે, શીકુ ખાવા તો શીકુ નાના છે, એ પણ મોટા થઈ જાય ખાવા આવી જાય.
કરો ભાઈ, ખાવ હોય
ત્રણ લૂંગ છે જો કેળાની, ત્રણ લુંગુ છે, કાચી છે હજી. ને બીજું તો હવે કઈ બીજું તો કઈ નથી ખાવાનું.
હેલો ગાઈસ,
હાર્દિકભાઈ જો નાની જમરૂક ગોતી ને બિચારા જો હવે રિહાણ આવે. જો તો હવે કઈ મેળ્યો નહીં ખાવાનું, કેળામાં કેળા કાસા છે, જમરૂક કેવડ્યું હતું ને હવે કઈ
તો ગાઈસ તમે જોયું સોહેલભાઈ પહેલા હું દોડીને ગયો તો એટલું જમરૂક મેળવ્યું, ઈ કાસું હતું ને કેળા ખાવા હવે ઈ કાસા છે, તો કઈ મેળ્યું નહીં ખાવાનું.
હજી બધું છે ખાવાનું બધું, પણ ખાવામાં અટાણે બધું કાસું કાસું છે.
કાસું છે બધું,
હવે ખાવું શું આમાં?
કાસું છે મતલબમાં.
કેળામાં કેળાય નથી, જમરૂકીમાં જમરૂકી નથી, જમરૂકી જોરી.
આ ને આ સોહેલભાઈ ઘઉં આવ્યા છે એટલે. સોહેલભાઈ કેટલા કેટલા એકર જમીન છે સોહેલભાઈ તમારી?
સૂર્યનો નજારો જો. ચાર વીઘા છે, સાડા ચાર વીઘા જમીન છે. હા તો હવે અહીંયા આગળ હવે શું મળે બીજું કઈ મળે તો તમને દેખાડીએ. વાડી આવે તો ખરી ખાવા, પણ કઈ મેળવી નહીં હવે.
જો ભાઈ આ જો સારું.
ધાણા છે જો, ધાણા ધાણા છે ભાઈ. બીજું તો એક મારી કુંડી દેખાડું, ફૂટલી ફૂટલી કુંડી છે હવે. જેને હારી લાગે તો કમેન્ટ કરજો.
હા વાડ છે ભાઈ. તો ભાઈ કોઈની શેરડી ખાવી તો આવી જાઓ, વાડ છે.
હા, વાળે છે એવડી મેવડી ખાવી હોય તો. બધું ઘરનું જ છે, જેને ખાવી પૂગી જાય.
હા ભાઈ આમાં
જો આપણી ઓવડી નાની મુની.
આ સોહેલભાઈની નાની મેવડી છે ને આ બાજુમાં વાડ છે.
તો જો ગાઈસ, કઈ ખાવાનું તો મેળવ્યું નહીં, હવે પાછા જઈએ, હવે પાછા થોડાક દી પછી આવ્યું. હવે પછી તબ તક કે લીએ બાય બાય તો નથી કરવું તમને, હજી આગળ લઈ જાય, બાય બાય આગળ નથી કરવું, હજી આગળ લઈ જાય તમને.
Bye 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 bye. કો જરા.
તમે બના રહો હજી.
તો ગાઈસ સોહેલભાઈ આગળ જાય છે. સોહેલભાઈ તમને આડી કંઈક દેખાડે. જો તમને નામ આવડતું હોય તો કોમેન્ટ કરતા જજો, કોમેન્ટમાં લખતા જજો કે આનું નામ. જો ભાઈ જો આ સોહેલભાઈ શું કે સોહેલભાઈ?
શું કહેવામાં આવે અને હું અમને મને તમને નામ આવડે હાર્દિકભાઈ?
ના ભાઈ મને નથી આવડતું, તમને આવડે સોહેલભાઈ? જો ભાઈ કોમેન્ટ કરતા જજો કે આ નામ શું છે એમ. તો ગાઈસ સોહેલભાઈ ખેતર આવ્યા, કંઈ મળ્યું નહીં, તો હવે આપણે ઘરે પાછા આવીએ છીએ. સોહેલભાઈ જો આગળ આગળ જાય છે. સોહેલભાઈ કે <laughs> સોહેલભાઈ કે કંઈ મળ્યું નહીં ને મૂળ બગડી ગયું.
બોલો ભાઈ, કઈ ખાવાનું મેળવ્યું તો હું બગડી ગયું.
તો સોહેલભાઈ કાં જવાનું છે હવે?
હવે જાય ઘેર હવે.
તો ભાઈ જો સોહેલભાઈ ગાડી વાળી રહ્યા છે. કા સોહેલભાઈ?
હા તો હવે પાસે બ્લોગ ખતમ કરી દઈએ હવે.
જો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો બ્લોગને લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. તબ તક કે લીએ.
તબ કે લીએ.